દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ગુજરાતભર અને સમગ્ર ભારતમાં યોજાયેલા Seva Pakhwada હેઠળ સુરતના વોર્ડ નંબર ત્રીસમાં આવેલા પાલી વિસ્તારમાં વિશેષ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક માજી નગરસેવક કાનજી બડિયાદરાના માર્ગદર્શન હેઠળ સફાઈ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા, તેમજ તેમના માટે ભોજનની વ્યવસ્થા કરીને વિશેષ સન્માન આપવામાં આવ્યું.
પ્રધાનમંત્રીના જન્મદિવસને લીધે શરૂ થયેલા સેવા પખવાડિયામાં લોકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તથા સંગઠનો દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આમાં blood donation camp, Aadhaar card, ration card અને અમૃતમ કાર્ડ જેવી સરકારી યોજનાઓની માહિતી અને સેવાઓ લોકો સુધી પહોંચાડવાના કાર્યક્રમોનો સમાવેશ થાય છે. સુરત જેવા શહેરમાં, જે સ્વચ્છ સર્વેક્ષણમાં ભારતનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે, ત્યાં સફાઈ કર્મીઓના યોગદાનને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા નિમિત્તે વો- સુરત મહાનગર વોર્ડ નંબર ત્રીસના સફાઈ કર્મીઓને સન્માનિત કર્યા અને તથા એમને ભોજન ગ્રહણ કરવાની વ્યવસ્થા કરી. આ પ્રસંગે સુરત મહાનગર વોર્ડ નંબર ત્રીસના લાઇટ એન્ડ ફાયર ચેરમેન શ્રી ચિરાગસિંહ સોલંકી પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા. અને જે સફાઈ કર્મીઓ છે, જે સુરતને દેશમાં નંબર વન જે સ્વચ્છતામાં એવોર્ડ મળ્યો છે, એ જ સફાઈ કર્મીની દેન છે. એમને અમે મોટિવેટ કર્યા અને એમને સન્માનિત કરવામાં આવ્યા.
પાલી વિસ્તારમાં આયોજિત સન્માન સમારોહમાં માજી નગરસેવક Kanjibhai Bhadiyadara અને વર્તમાન નગરસેવક ચિરાગસિંહ સોલંકીએ મુખ્ય ભૂમિકા ભજવી. કાર્યક્રમમાં હાજર થયેલા તમામ સફાઈ કર્મીઓને પોતાના હાથે સન્માનપત્રો અને શાલ આપીને માન સન્માન કરવામાં આવ્યા. વધુમાં નગરસેવક ચિરાગસિંહ સોલંકી અને Kanjibhai Bhadiyadara સહિત અન્ય સમર્થકોએ કર્મીઓને હાથે જમવાનું પીરસીને જમાડ્યું, જેનાથી તેમને વિશેષ આદર અને પ્રેમ મળ્યો. આ કાર્યક્રમ દ્વારા સફાઈ કર્મીઓના અવિરત પરિશ્રમ અને શહેરની સ્વચ્છતામાં તેમના યોગદાનને યોગ્ય રીતે માન્યતા આપવામાં આવી.